વાગરાની વિલાયત જીઆઈડીસીમાં પિકઅપ પલટી જવાની ઘટના બાદ પોલીસે ચાલક સામે ગુનો દાખલ કર્યો હતો અને જો કે કોન્ટ્રાક્ટરને તેની એફઆઈઆરમાંથી બાદબાકી કરવામાં આવતા અનેક ચર્ચાઓ શરૂ થઈ છે. વાગરાના વિલાયત નજીક પિકઅપ પલટી ખાઈ જતા અકસ્માતમાં બે લોકોના મોત બાદ આખરે ડ્રાઈવર સામે ગુનો દાખલ કરી કોન્ટ્રાક્ટર સામેની કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. વાગરાના વિલાયત નજીક કલરટેક્સ કંપનીની ચોકડી પાસે પિકઅપ ગાડી પલટી મારી જવાના અકસ્માતના બનાવમાં બે લોકોના મોત, 13 કરતાં વધુ લોકોને ઈજા પહોંચી હતી. વાગરા પોલીસ મથકે ડ્રાઈવર સામે જોખમી ડ્રાઇવિંગ કરી પોતાનો તેમજ અન્યનો જીવ જોખમમાં મૂકવા બદલ ફરિયાદ દાખલ કરી છે. તો કામદાર માટે વાહનની વ્યવસ્થા ન કરનાર કોન્ટ્રાક્ટર કાયદાની સકંજામાં ન આવતા તપાસનો ચર્ચાનો વિષય બન્યો છે. વાગરાની વિલાયત જીઆઈડીસીમાં આવેલી જ્યુબિલન્ટ કંપનીમાં પાટીલ બ્રધર્સ નામક લેબર કોન્ટ્રાક્ટમાં કામ કરતા 15 કરતા વધુ કામદારો ખીચોખીચ પિકઅપ ગાડી નંબર GJ 18 AT 0940માં ભરીને કંપનીમાં લઈ જવામાં આવી રહ્યા હતા, ત્યારે રસ્તામાં કલરટેક્સ કંપનીની જે પિકઅપ ચાલકે ગાડી પર સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા પિકઅપ પલટી મારી ગઈ હતી, જેમાં એક કામદાર કુંદન સંજય સિંહ સિંહને માથાના ભાગે ઈજા પહોંચતા તેનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું, જ્યારે 15 કરતા વધુ કામદારો ઈજાગ્રસ્ત થયા હતા, જેમને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ અને ત્યારબાદ વધુ સારવાર અર્થે ભરૂચની એપેક્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે સારવાર દરમિયાન વધુ એક કામદાર રોજા રામસદ અંસારીનું મોત નિપજતા બે કામદારોના મોત નિપજ્યા હતા. પોલીસની અકસ્માતની જાણ થતાં વાગરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એ કે જાડેજાની ટીમે ઘટના સ્થળે પહોંચી અકસ્માતની વિગતો લઈ ગુનો દાખલ કરવાની તજવીજ આરંભી હતી. પોલીસ તપાસમાં ઇજાગ્રસ્ત કામદાર રાજકુમાર શ્રી ધનેદાસે આપેલી ફરિયાદના આધારે પિકઅપ ચાલક સિદ્દીક શેખ સામે કામદારોના કહેવા છતાં જોખમી અને બેફારીપૂર્વક હંકારી પોતાનું અન્ય જીવ જોખમમાં મૂકવા બદલ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગઈકાલે પિકઅપ ચાલક અને આરોપી સિદ્દીક શેખે આપેલા નિવેદનમાં તેણે ગાડીની બ્રેક ફેલ થયો હોવાનું જણાવ્યું હતું. તદુપરાંત ગાડીના માલિક આ ક્ષતિ બદલ જાણ કરાઈ હોવાનું પણ મીડિયા સમક્ષ આપ્યું હતું. જોકે પોલીસ ફરિયાદમાં કામદારના જણાવ્યા મુજબ તેણે કોન્ટ્રાક્ટર સોમા રાજન નાઓના છેલ્લા 2 મહિનાથી અવરજવરના પૈસા પેસેન્જર વાહન મોકલવા માટે કહેવામાં આવી રહ્યું હતું, પરંતુ કોન્ટ્રાક્ટરે ભાડેથી પિકઅપ ગાડીમાં જ કંપનીએ કામદારોને લઈ જવા અને ત્યાંથી લઈ જવા માટે વ્યવસ્થા કરી હતી. ત્યારે અકસ્માતમાં કામદાર સામે જોખમી રીતે વાહન હંકારવા બદલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, પરંતુ કામદારને જોખમી રીતે પિકઅપમાં મુસાફરી કરવા બદલ મજબૂર કરનાર કોન્ટ્રાક્ટર કાયદાના સકંજામાં ના હાલ સુધી ન આવતા તપાસ સામે સવાલ ઉઠી રહ્યા છે. જોકે આગામી દિવસોમાં પોલીસ દ્વારા લેબર કોન્ટ્રાક્ટર સામે ફરિયાદ દાખલ કરવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું.